<laughs> જો જો બોલે કેમ, જો વાઘ. હા, એઠ અવાજ કાઢ્યો ભાઈ, અવાજ આવ્યો ભાઈ, અવાજ આવ્યો વાઘનો. બોલ બોલ તાણી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. આપણે આજે આવી ગયા છીએ અત્યારે સરથાણા નેશનલ પાર્કની અંદર મિત્રો. અત્યારે જો અત્યારે આપણે આવી ગયા છીએ અત્યારે આની અંદર મિત્રો ઘણું ખરું બધું જોવાનું છે મિત્રો. હાથી બાથી, સિંહ બી, વાઘ બાઘ બધું. તો આ પાર્કની અંદર ખૂબ જ મજા આવે એમ છે. અને આમાં દીકરો બે અહીંયા ઊભા છે અત્યારે. તો ચાલો આપણે અત્યારે ટિકિટ લઈને અંદર જવાનું છે મિત્રો અત્યારે. તો જુઓ અત્યારે અમારે યુગભાઈ જુઓ અત્યારે બધી મસ્ત મજાનું જોવાનું છે મિત્રો. અહીંયા કોઈ પણ વસ્તુ જોવા મળી જાય મિત્રો. પ્રાણી, બધા પ્રાણી જોવા મળે છે અહીંયા એમ કહે છે બધા. તો આપણે જવાનું છે અંદર મિત્રો ને કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોની અંદર મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ અંદર. ચાલો મિત્રો, જઈએ આપણે અંદર. અત્યારે ટિકિટ બારી ગોતીએ છીએ મિત્રો. આ મા દીકરો બે જાય છે આગળ, અત્યારે ટિકિટ લેવા જાય છે. જો અત્યારે ટિકિટ બિકિટ લે છે અત્યારે. હા, જો અત્યારે
જય માતાજી, જય બાપા સીતારામ. આજ અમે આવ્યા પ્રાણી સંગ્રહ જોવા જોવા કેવું મસ્ત.
ને આ બધી બોટલ બોટલ ને એવું બધું શું લીધું?
પાણી પીવા.
પાણી પીવા લીધું. તો જો અત્યારે આપણે સિંહ ને એવું બધું જોવા જવાનું છે. અને અત્યારે ગયેલા છે ટિકિટ બારી લેવા, ટિકિટ લેવા ગયેલા છે. જો આ યુગભાઈ અંદર જો બધું આવું છે અંદર. જો અંદર જાય છે આમાં દીકરો બે. જો અમારા યુગભાઈ તો જો અત્યારે આની અંદર જળ બિલાડી આવેલી છે મિત્રો. જો આ આની અંદર જળ બિલાડી છે, પાણીની અંદર રહે છે મિત્રો. અત્યારે તો આમાં બતક ને એવું બધું જોવા મળે છે. જો આ બતક ને એવું બધું અલગ અલગ પક્ષીઓ છે અત્યારે. આગળ આપણે જઈએ છીએ હજી. જો આ જળ બિલાડી, જો આ બાજુ આવે બીજી. જો બે છે આની અંદર, બે એક ત્રણ આમાં ઘણી બધી ત્રણ છે એમ કે. જો આમ બીજી નીકળી, જો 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 અહીં જો બે નીકળી, જો બીજી સામે જો નીકળી જરી ત્યાં આમે કાંઠે જો નીકળી
જો નીકળે આ જો બે જો.
જરી, જો બીજી આવશે હમણાં. જો આવી, જો આવી જરી.
નીકળી બે. તો જળ બિલાડી જોઈ લીધી ને હવે જઈએ છીએ આગળ આપણે મિત્રો. તો આ બધું દીપડો અને વાઘ ને સિંહ ને એવું છે એમ કહે છે, આમાં લખેલું છે. તો આપણે દીપડો અને વાઘ ને સિંહ ને એવું જોવા જવાનું છે મિત્રો. જો અહીંયા બોડીઓ મારેલું છે, દીપડો વાઘ સિંહ. ચાલો દીપડો વાઘ સિંહ જોઈએ આવીએ હવે. તો મિત્રો આપણે જવાનું છે અત્યારે શાળિયા ને એવું જોવા માટે. તો ચાલો મિત્રો અત્યારે શાળિયા બતાવું તમને. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયા અલગ અલગ બધા પ્રજાતિઓ છે મિત્રો, ખૂબ જ મજા આવે છે મિત્રો અહીંયા. શાળિયા બતાવું આની અંદર હમણાં તો હતા, અત્યારે દેખાતા નથી મિત્રો. છે એક સામે કાંઠે છે, હમણાં બતાવું તમને હું. તો ચાલો મિત્રો જો હમણાં બતાવું. તો આ રહ્યા મિત્રો બે છે, જુઓ થોડાક દૂર છે મિત્રો, અહીંયા નજીકમાં તો છે નહીં. જરિયા બે શાળિયા છે અત્યારે, બીજા આ ઓલાની અંદર ગળી ગયા. જરિયા જરિયા બે શિયાળ છે. જો શાળિયા જોવા આવે છે યુગભાઈની. જો યુગભાઈની શાળિયા જોવા માટે. હા
ચાલિયા જોવા આવ્યા.
શાળિયા જોવા. જો આ શાળિયા, આ શાળિયા જોઈ લીધા. તો હાલો તો હવે જઈએ આપણે આવી જ જોવા માટે. હાલો તો તમને હું બતાવું જંગલી શાળિયું મિત્રો. અત્યારે જંગલી શાળિયું છે, જુઓ મિત્રો જંગલી શાળિયું. ચોરી ઓલી સાઈડમાં જરો જંગલી શાળિયું છે.
ગાઈસ, તમે કોઈ દીપડો નહીં જોયો હોય તો હું તમને બતાડી શકું છું, તો તમે નિરખીને જોજો.
જુઓ શાળિયું જુઓ મિત્રો.
તો ગાઈસ તમે
તો અહીંયા છે કાળા હંસ મિત્રો. તો જો આ કાળા હંસ, જો અહીંયા કાળા હંસ છે.
ગાઈસ તમે લોકો જોઈ શકો છો, એક કાળી હંસલી વહી ગઈ છે. કાળા હંસ બધા આ સાઈડ છે, તમે જોઈ શકો છો.
કાળા હંસ. તો અત્યારે તમને બતાવું જંગલી વરુ. તો જો આ છે જંગલી વરુ મિત્રો, જો જાય છે અત્યારે આમ. તો જો આ ઝરક છે, ઝરક, આ ઝરક છે, એલા ઝરક જો હોય તો. જો આ છે ઝરક મિત્રો, ચલો આ ઝરક કેવો છે ઝરક જોવો મિત્રો. અહીંયા તમને બીજો બતાવું છું મિત્રો, સીતો મિત્રો. તો ચાલો
બે છે અહીંયા, જો એક જો જાય.
સીતો એમ કે, તો જો એક બેઠો છે મિત્રો અહીંયા.
એક જો હાલે.
તો આ છે મિત્રો ચીતો. જો અત્યારે એક ચીતો છે પણ ઓલી સાઈડમાં છે અત્યારે. બે ગયો હાલ તો એને કંઈ દેખાતો. જો મિત્રો અહીંયા ચીતો કેવો બેઠો અત્યારે જો. એક અહીંયા સૂતો છે મિત્રો. જો ચીતો કેવો છે, જો ભાગ્યો, જો જાય ચીતો. મિત્રો જંગલી વરુ જોવા માટે તો જો આપણે આવી ગયા છીએ જંગલી વરુ જોવા માટે. તો આ છે જંગલી વરુ મિત્રો. જો બીજું વરુ જો સામે છે, તો બે છે જો મિત્રો. તો મિત્રો આપણે આવી ગયા છીએ ઝરખ જોવા માટે મિત્રો. તો જુઓ કેવો ઝરખ છે, આવ નજીકથી જોઈએ છે મિત્રો આપણે. જો આ ઝરખ પાણી પીવે છે અને ભોંયરામાં જાય છે અત્યારે. આ બાજુ એક ઝરખ છે જુઓ મિત્રો. તો બે ઝરખ છે જો આની અંદર. ને યુગભાઈની જો હાવી જોવા માટે વે ગયા છે. તો આપણે જઈએ છીએ હાવી જોવા માટે મિત્રો. હું જોવા યુગભાઈ, વાઘ વાઘ છે કે? તો આપણે જઈએ છીએ વાઘ જોવા માટે મિત્રો. તો જો આ છે વાઘ, જો અહીં રહ્યો વાઘ.
આજે કાલ એક બેસીને કોથળી આપો તો તને ખબર પડે કે હારે અમે એવા છે.
કેવો વાઘ છે જો મિત્રો. આ પાસે હતો એમ કેતી હિન્દુ, આ તો સામે છે ઠેઠ.
અહીંયા છે તો
તો આ છે મિત્રો વાઘ. જો
બપોર કોણ લઈ આવ્યો અત્યારે પ્રાણી સંગ્રહાલય દેખાડો કરવા?
આ છે વાઘ. વાઘ વાઘ કે તો યુગને કરડી જાય યુગને. જો મિત્રો અત્યારે આંટા મારે છે, એક જ વાઘ લાગે એની અંદર, એક છે એક વાઘ. આવી જાય છે નજીકથી વાઘ જોવા માટે મિત્રો. તો જો આ યુગભાઈની જોવે છે વાઘ.
આવવાનું ઉપર કઈ વિચાર મોટા દોડું મગાવ
જો જો <laughs> જો
લેવા આવું કેતો હોય તો તને એમ ન થવું જોઈએ કે હું આવ્યો ને તને
જો બોલે કેમ. જો વાઘ. હા હેઠ અવાજ કાઢ્યો ભાઈ, અવાજ આવ્યો ભાઈ, અવાજ આવ્યો વાઘનો. બોલ બોલ તાણી,
ઉપર આવ્યો હોય તો અહીંથી મારી તો ફાટે હો ભાઈ.
બોલ વાઘ બોલ.
હજી મારે લગ્ન કરવાના બાકી છે.
આ રહ્યો તો આમ તો ગાંગરે રી, આમ તો ગાંગરે કેવો. યુગભાઈને તો બીક લાગી તો વીઆઈ ગયા. જો નહીં, આપણે હજી એકવાર બોલાવવાનો જ છે વાઘને. બોલે, બોલ બોલેલા, ક્યાં ગયો આ? બોલે જરો જરો. જુઓ જુઓ, અત્યારે ઉપર ચડી જાવ, ઉપર બેસી જવાનો લાગે. હવે બેસી જવાનું. હે, ખાવાનું ગોતે પણ ખાવાનું આપતા નહીં અત્યારે. ઉપર ચડશે હવે એમ તો હાવ નજીકથી.
હાલો હાલો, બીજું જોવા જાય, બહુ ટાઈમ લાગી જશે.
હાલો, અત્યારે તો સિંહ ને સિંહણ હોતા અત્યારે મિત્રો. તો અત્યારે અહીંયા સિંહ ને સિંહણ હોઈ ગયા અત્યારે.
ચડી ગયા શું તો
આટા મારતા નહીં, નકર બહુ મજા આવતો હોય.
સુઈ ગયા જો.
જો યુગ, જો આમ સિંહ ને સિંહણ, સિંહ ઉતા આવે પાછા વળતી વખતે હવે તો અહીં થોડા નીકળીએ. તો સિંહ ને વાઘ જો મિત્રો, આ સિંહ છે ને વાઘ,
આ ડાળી બાળી તો મને કાંઈ દેખાય નહીં, કૂદતો કૂદતો પૂગ્યો.
ઓલો તો બેઠી છે.
સિંહણ, સિંહણ જો, સિંહણ કેવી છે, સિંહણ ને વાઘ.
એક દી ખાલી 15 રમતા પોલીસ.
કૂતરા તો હોય તો જો અત્યારે આ છે જંગલી કૂતરા મિત્રો. જો બે છે જંગલી કૂતરા, જંગલી કૂતરા હો ભાઈ. આ તો દેશી કૂતરા હોય એવું લાગે.
આ થોડાક અમીર જાતિના કૂતરા છે એને.
એટલે તો આ દેશી કૂતરા હોય એવું લાગે, જંગલી કૂતરા તો કેવા હોય. આ છે જંગલી કૂતરા મિત્રો. તો હવે ચાલો મિત્રો જઈએ હવે આગળ. હવે તો જો મિત્રો અત્યારે સિંહ કેમ અત્યારે ત્રાડું મારે છે મિત્રો. જો અત્યારે તો જો આ મિત્રો અત્યારે સિંહ ત્રાડું મારે અત્યારે. જો કોઈ મિત્રો આપણે જઈએ ભાલુ જોવા માટે. જો અત્યારે ભાલુ બતાવું તમને. જો ભાલુ આંટા મારે છે અત્યારે. જો
અહીંયા જાતા અમે બબુઆ સીતા.
નજીકથી જઈ જોવા માટે. તો જો આ ભાલુ મિત્રો, જો નીકળું ભાલુ, જો આ ભાલુ,
હાલું.
જો જો યુગ ભાલુ જોવું તો યુગ. હા, આ છે ભાલુ,
હતાઈ ગયું.
પાછું નીકળશે આ બાજુ. જો નીકળ્યું, આ છે ભાલુ. તો જો યુગભાઈ આવે છે ભાલુ જોવા માટે.
ગાઈસ, તમે લોકો જોઈ શકો છો.
યુગ, યુગ જો આમ જો નીકળ્યું યુગ, હું નીકળું બાવ આવ્યું. જો ભાલુ નીકળ્યું, જો આમ જો જો આ મેડમ મજા આવે ને જોવાની?
બહુ મજા આવે તો,
હા,
બહુ મજા આવે તો આવી દીપડા.
બહુ મજા આવી.
તો પછી એ ઓલા બીજું શું ઓલો ભરત દીપડો.
બીજું શું શું જોયું?
જવા અમારે યુગભાઈ હાથ કરે અત્યારે. હાથ કર યુગ, હાથ કર, ભાલુને હાથ કર. યુગ ભાલુને હાથ કરે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે વરું જોઈ લીધું ને જઈએ છીએ હવે બીજી વસ્તુ જોવા માટે મિત્રો. તો ચાલો મિત્રો, જો આ વરું જોઈ લીધું આપણે. વરું અત્યારે આંટા મારે છે ને હવે આપણે જઈએ આગળ મિત્રો, હવે એક બીજી વસ્તુ જોવા માટે. ઘણા ખરા અહીંયા પ્રાણીઓ આવેલા છે મિત્રો. ખૂબ જ મજા આવશે. વિડીયોની અંદર કન્ટિન્યુ બધા બનાવી રહેજો, બહુ મજા આવશે મિત્રો. આ બીજું વરું છે. જો આ બીજું વરું.
ઉતરે આમ જો ભાઈ.
આ બીજું વરું મિત્રો.
હવે પછી આમ જો.
તો અત્યારે ચાર મગર છે અહીંયા. યુગભાઈની જો જોવા આવી ગયા અત્યારે. કાંઈ યુગભાઈ?
બાબા ભૂલાઈ ગઈ મને ઘરે પડી.
જો ચાર મગરો છે.
મોટું ફટા કરે.
જો કેટલી બધી મગરો છે અત્યારે. તો આમાં તો લાટ મગરો છે. આને પણ પાણી થોડુંક છે.
દાંતે
કેટલી બધી છે જો.
દાંતે બાજા
જો
સમજી ના દેખાય.
મગર મગર હો ભાઈ, કેટલી બધી મગર. નિશાળી આવી ગયા અત્યારે જોવા માટે. જો અત્યારે કેટલા બધા નિશાળી આવેલા છે જોવામાં.
મગર.
ચાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઈમુ જોવા માટે. તો જો આ છે ઈમુ. ઓ યુગભાઈ, ઈમુ તો યુગભાઈ.
હા, કે તો. હા, કે નહીં ઈમુ.
હા, ઈમુ જો આમાં ઈમુ છે. જો બધા ઈમુ. જો 2 3 4 છે ઈમુ. આપણે ઓલી સાઈડ જઈ રહ્યો બધા ઘણા ખરા. અત્યારે તો નથી જો આમ.
6 છે, 6 7 છે, 8 છે, 8 1 આવ્યું ને.
હા, 8 ઈમુ છે. જો દેખાય ઈમુ કેવું છે જો અત્યારે. જો એક આંટા મારે છે આ બાજુ, 2 3 આમ છે. જો એક તો અહીંયા આંટા મારે. જો ખાવાનું ગોતે છે અત્યારે, ખાવાનું મળતું નથી એને. તો જો મિત્રો, અત્યારે અલગ અલગ બગલાઓ છે મિત્રો. અહીંયા 3 4 જાતના બગલાઓ છે મિત્રો. તો તમને હું લોકોને બતાવું અત્યારે. જો અત્યારે 3 4 જાતના બગલા છે. દરિયાની અંદર તો હોય જ તે ઘણી જગ્યાએ. જો આ 3 4 જાતના બગલા. આ બગલો કેવડો મોટો છે જો. આ આપણા દેશી બગલા, આ દરિયાની અંદર હોય એ બગલા દેશી. ઓલો બગલો તો અલગ હતો, આ દેશી બગલા. આ આપણા દરિયામાં હોય એ બગલા. જો કેટલા બધા બગલાઓ છે.
ઓલા જોઈએ દેશી બગલા. આ લોકો જો બગલા જો કાંઈ એવા નહીં, થાકી ગયા અત્યારે. જો આશુના મામાનો છોકરો ને જો અને થાકી ગઈ હાવ, થાકી ગઈ છે ને હાવ.
થાકી ગયા, બેહી ગયા, થાકી ગયા.
હે હવે તો જોવાનું બાકી છે ગેંડો ને એવું બધું. હાલો તો આગળ જઈએ હવે. ચાલો મિત્રો, હવે જઈએ આપણે આગળ. એ ઘણું ખરું જોવાનું બાકી છે મિત્રો. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હવે મિત્રો આપણે જોવા જવાના છે હરણ અને હિપોપોટેમસ મિત્રો. ને મિત્રો તમારે ક્યારેક આવવું હોય સરથાણા નેશનલ પાર્કની અંદર મિત્રો, તો મિત્રો વરાછાની અંદર આવેલું છે મિત્રો. સુરત આવો ગમે ત્યારે તો વરાછામાં આવવાનું. વરાછાથી તમારે 2થી 3 કિલોમીટર થાય છે મિત્રો. તો વરાછાની અંદર આવેલું છે મિત્રો. એ ખૂબ જ સરસ છે અહીંયા.